આ વગર સીઝને ભાજી પડ્યા મારા વળશે. આટલા દાડા મોટર બંધ પડી જતી, કશું ના થતું ધોપલા. અને વરસાદ ના વાવાઝોડું ના તો કેમ જેમ ભાજી પડી ગયો ધોપલો, કઈ ના પડતો. અને દાળ પેલા ફોન કરશે મારે પોણે આ બાજુ ચોથી આ બાજુ પોણે ધોપલો ભાજી પડ્યો, અમારે ખેતર ઉકાય છે. હવે ધોપલો કયો ઉભો કરશે? પંદર દાળ દરજી આલે છે તો આ બા નોમ નહીં લેતા કોઈ. શું કરશે હવે?
વાતા કાંઈ મોટર ચાલુ કરજો.
તારો બા ભાજી ઊંધો પડ્યો નહીં દેખાતો,
બા હમું નથી જાજો બા, તમે કહી દઉં.
એટલે શું કરી લે?
ખાલી મોટર ચાલુ કરવાનું કીધું, તમને વધનું નહીં કીધું.
એટલે મુએ કોઈ વધુ નહીં કીધું. આ મોટર ચાલ ચાલતા ધોપલો પોતા તાણી સમજો
હું તો તમને મોન આલે લઈને બોલાવું છું પાછો
તે મોને ચાલુ પડશે. અમે શું કરી લે તું?
કે હમણાં એક જ ધોબલા ભેગા પડ્યા છે લોબા થઈ
તારી તાકાત છે ધોપલો ઉપર ઉપર જવાર કી?
ઘણાને પાડ્યા તો મારા કાકાને મોને હું તમને નહીં બોલતો.
હા, પણ ઉપર ધોપલો ખબર પડે.
એટલે એમ તો કોઈ જેવા તેવા છો ને એટલે આ
ધોપલો ઉપર તો નહીં, વળી ધોપલો ઉપાડવા આયા છે.
તો પણ તમે ઉભો કરાવી દીધો આટલી ગળા
અમારી રીત નહીં ચાલે તો અમે વાટ જોઈ રહ્યા છે બધાની.
તો હાદો કોકને. એટલે શું છે મોન મોન વગર બોલે તારો બા પડે એમ કિંમત.
ધોપલો ઉપાડવા આયા છે એમ?
અરે આમ તો ના ક્યાં કોકને મોન આલો, આ એનો બા દેખાય છે તમે
પણ એટલે દસ દાળ ધોપલો પડ્યો છે હોય બધાને ખબર છે મારી વળી તો દાળ શું આવવાનું હોય કે મોટર ચાલુ કરો.
તો આ અરજી આલવી હતી ને બેટા વીજમાં
અરજી આલેલી પડી છે પંદર દાડાથી, પણ કોઈ નોમ જ નહીં લેતા આવવાનું.
ચાલો બા, અમે કોઈ એને ભાગે પાણી કોઈ ભૂલ કરો છો? અમે
ભૂલ નહીં કરતા. અને તું
પણ ભૂલ શું કરો? હું એ જો ભૂલ કરી કોઈ દાડો તમને એવું કીધું કે આજ પાણી નહીં આવે, આ ધોબલો બંધ પાછેલો પડ્યો છે એટલે પાણી નહીં આવતું, શું કરું કહો?
હું તો મોટા સાલ કરવાનું કહેવાય, અમે કી તારો બા પડ્યો છે એમ કીધું ભાઈ.
હા નહીં બોલતી તું ઘેર જાય.
તું ઘેર જાય,
સારું તને હમ કરાવી દો.
આવશે પાણી, ધોબલો ઉભો થા હતા નહીં. એના બાય ગતું સંસ્કાર જ આલ્યા નહીં, શું કરવાનું?
પણ અરજી આલી તો આલી સાહેબ.
અલ્યા કીધું જ ખરી કે અરજી આલી છે પંદર દાડા છે આજ તો.
ક્યાં નહીં આલી અરજી તમે? ઓહ, પંદર દાડે અરજી આલી તો કેમ કોઈ તાચા નહીં હજી?
તો આવતા જ નહીં મારા કે આવશે આવશે એમ કરે જ હોય છે.
અમારે પાસે મોટી મોટી ઓળખાણ હશે ને તો સારું કામ થાય.
ઓળખાણ જ મારે જ કોઈ નહીં, તમે વળી કરાવજો ચોક
મારે એક સાહેબની ઓળખાણ છે.
સાહેબ ને.
ઓય
એટલે કેટલા પૈસા થાય
પૈસા તો લ્યા સાહેબ,
આમ? કેટલા થાય અંદાજે કહો?
પૈસા તો જે દસ પંદર હજાર રૂપિયા લે.
એટલા બધા લે
ઓય
પૈસા હાલવા તૈયાર છું, પણ ધોબલો મારે ઉભો થાવો જુઓ.
તો આપ તો તમારે એક કલાકમાં ઉભો થઈ જાય.
એક કલાકમાં કરાવી દેતા હું પૈસા આલી દે, પૈસા તૈયાર જ છે.
ઓય પૈસા તૈયાર છે ને સાહેબને ઓળખે ને સાહેબ આવી જાય હમણાં.
ના ના પૈસા તૈયાર, તમે તાર ધોબલો ખાલી ઉભો કરાવો.
તો કરું સાહેબને ફોન.
હા કરો, તમાકુ કઈ બીજું કોઈ નહીં.
હાલો, કીધું સાહેબ ચો હતા? ઓફિસે હતા એમ? બરાબર. તો કીધું આપણે પેલું અમારા ખેતર ના રોડે પેલું ડીપી એ કણે એક ધોબલો પડી ગયો છે, તો એ ધોબલો ઊભો કરવાનો છે. હોવે હોવે, એ વાસ્તાની ખેતરમાં પડી ગયો. વળી મારા ખેતરને અડીને જો કે હોવે હોવે, હીર્યું હીર્યું હોવે હોય તો તમે જે પૈસા થતા એ મળી જાય તમને પૈસા. હું પાંચ થઈને અલવરાય બસ કે. એટલે તને સાહેબ સાહેબ કહું એટલે ખબર નહીં પડતી? એ ધણી ઉભો એટલે તને સાહેબ સાહેબ કહું છું. સાહેબ કહું એટલે તું તો વળી જેટલો હરખમાં આવી જો કદી સાહેબ કોઈને તને ના કીધું હોય. હવે આવી જાય ને તરત. હોવે તરત જ લે કીધું કલાકમાં આવે એ હોવે તો હું જાઉં ત્યાં કીધું હવે.
આવે છે? બેહો. ના ના બેહો કે હું એકલો બેઠો
એટલે આ બેઠા લ્યો,
તો તમને ઓળખતો હશે લાગે.
મને તો ઓળખ્યો, હારી ઓળખે સાહેબને.
એવું છે?
હોવે પણ પૈસા જે થોય આલી દેજો, બરાબર?
પૈસા તો કીધું ના આલી દે, પૈસાનું કોઈ ને એવું નહીં રાખ.
હા યાર, બીજું કોઈ વાવેતરમાં
વાવે તો રેડી છે, ખાલી આ તમાકુ વાવી મારી છે ઉકાય પોણી વગર. પોણી બીજા બોર વાળા આલે ના ચમ કહીએ ને ઉકાતું હોય એટલે.
એ વાત હશે. ભાગે પાણી હાલતા હશે ને પાછા તમે તો એને હુકાતું જ હશે ને તારે.
હવે પોણે હાલું એને ઉકાય દાળી ફોન આવેલા વહેલો કે પોણે આ બાજુ, પણ ચોથી આ બાજુ તોપલો પડી ગયો છે.
પણ તમારે ને ઊભું રહે ને સાહેબને નેપથી થઈને આવવા પડી તમારે.
હવે મેં તો કોઈ ઓળખે છે નહીં, મારે ચેવડી ના લાવું અને કોઈ મારા હટ આવી ના ક્યાં આવે છે કોઈ, આપણે જઈ વાત કોઈ આવી નહીં રહ્યા.
એ વાત હાચી. એ તો પોસ પછી આગળ કરે ને તો સાહેબ ગાડી બેસીને આવી રહે.
એ વાત હાચી.
થોડી ઓળખાણ હોય ને તો કોમ થાય ને કે આ તમારે સો મહિના વચ્ચે ધબધમ અમને પડ્યો રે પાછો.
આટલા દાડા તમે આવ્યા હોત તો મારે વળી ધોપલો ઊભો થઈ ગયો હોત.
આ તો મને ચો ખબર હતી, આ તો હું પાદરો નીકળ્યો એટલે ખબર પડી કે
એવું છે?
હમ કોણ?
કેટલે જતા હતા તમે?
હું તો હવે જાઉં છું બજારમાં.
બજારમાં જો છો?
હમ કોઈ કોમ હતું?
કોમ તો કોઈ નતું, બસ આ ધોપલો કીધું પેલા આવે એટલે રોકી તાણ
કાઢો બેઠો જ છું,
ચાણ આવશે હવે એ.
હમણાં આવતા જ હશે.
એવું છે એમ?
હોય
અમને ફોન કરો કે આટલી વાર કરી,
ફોન તો એ આવતા જ હશે હમણાં.
પણ પૂછો ખરી ટાઈમ કેટલા વાગે આવી?
ટાઈમ તો વળી સાડા બાર છે આવી તો
સાડા બાર થઈ જાય. એટલે એ તો વળી હમણાં મોડા આવશે ને પાછા ખાવા કરો આમ કરો ચા મેલી લાવવાનું શું કરું કેજો.
વળી ચા એકલો પાવે કે ખાવાનું તો આપણા ઘેર ના હોય.
પણ માગી તો કરવું જ પડે બધું ખાવા.
એ તો ચા એકલો પીહી કે જાય, એ પીવી તો ના કે નહીં પીતા હોય બનતા હોય છે તો
એ તો કોઈ બધા એવા ના હોય, પીતા હોય ના પીવીને
એ તો વળી ચા પાય શું ન્યારા થઈ જાઓ તમે કલાકમાં ધોબલો બતાય
થોપલો થાય પૈસા આલું શું કે,
તો પૈસા તો તમે એમને મફત ઊભો કરો તાણી.
પણ તોય આ વળે ચાણ આવશે,
એ તો આવતા હશે
આવતા નહીં ચોય
ભાઈ ભલ્યા પેલા આવી
ચોય. એટલે કેમ એને એકલા આવી છે?
તો એકલા તક ઊભો કરશે તાર.
અરે શું કળથી કોમ
કાકા આ ધોબલો પડ્યો નહીં, તે પાડેલો છે.
અલ્યા ભાઈ પડી ગયો છે પાછી,
આશા પડે જ ના, ટ્રેક્ટર થી બોચીને તોણેલું છે. તમે
ટ્રેક્ટર થી નહીં બોજ્યો.
તો ગમે તે તોણ્યો
એ સાહેબ જે કર્યું પણ ઊભો કરવાનો છે હાલ તોબલો.
થઈ જાય કહો તમે. એટલે તમારું નામ વાતાજી, તમારો ધોબલો છે ને?
વાતાજી હોય ધોબલો અમારો છે ને ખેતરે અમારું છે.
તો અરજી બરજી લખાઈ દી
અરજી તો આજ તો પંદર દાડા થઈ ગયા.
પંદર દાડા ગયા.
હોય
એટલે વાતાજી રેડી હતું નામ હતું હોય.
આવી તું અરજી લખાયેલી એટલે કહું છું, કોઈ આવતું જ નહીં. પણ
અરજી તો ઘણાની લખાયેલી પડે પણ કોઈ જાતા નહીં.
કેમ
એ હવે ટાઈમ મળે જ જોઈ. સરકારી કોમ તો કેવું હોય, હવડે હવડે થાય.
હવે હવે શું વળે, તમને તો પૈસા મળે એટલે બધું કરવું પડે.
એટલે સાહેબ જેમ પૈસા થતા એમ કવરાઈ દે હો, પણ થાય તોબલો ઊભો કરો.
એ તો થઈ જાય. તમે ફોન કર્યો એટલે પૂરું કોમ. વાતાજી વાત કહું હમણાં આવો. પૈસા થાય
કેટલા થાય?
કોણ દસ હજાર રૂપિયા જેવું થાય તમારે.
દસ હજાર રૂપિયા?
હમ
દસ ના અગિયાર આલો, પણ ધોબલો મારા આટલો ઉભો થઈ જાવ છો.
તો થઈ જાય. તો ચિંતા છોડી મેલો, કલાકમાં ઉભો કઈ આવું તો હા હાલ ટીમ થોડી બહાર, મારી ટીમ છે ને એ એક બીજો ધોપલો ઉભો કરે, એ ડાયરેક્ટ કોઈ આવશે કલાકમાં.
થઈ જાય? હા હોય કલાકમાં હજી આવશે.
કલ એટલે કલાક ત્રણ ચાર દાડા કોમ થાય, કઈ કલાકમાં સારું ખોટું.
સારું સારું, પણ લાઈટ જતી રહે એમ, બીજું કોઈ નહીં.
કાલ પાવજો પર, પણ હમણાં કલાકમાં તારો ધોપલો કમ્પ્લીટ ઉભો થઈ જાય.
હારું ધોબલો ઉભો થાય એટલે પૈસા આલો.
હો ના એમ ના ચાલે કાકા.
પૈસા હાલ દે એટલે આવી તો મજૂરી અત્યારે તો એ ટીમ
લાવજો તને ફોન બતાવો.
ફોન પે
હોય
થોડા સમજી નાખો એટલે બીજી વાર કોમ થાય.
બાર ના આવો બરા બાર સમજી નેડો.
એમ તો હળા બાંધી નાખી દઉં એમાં શું.
હા હા
આઈ ગયા જોજો,
આઈ ગયા.
આઈ ગયા. ધોબલો ઉભો થઈ જાવ તો શું કીધું?
કલાકમાં ઉભો થઈ જાય. તમે તાર બે ઘેર ના માણસો આવશે ને તો કોઈ નહીં હોય તો ઘેર જતા રહે.
હા ચોથી ડોશી ટિફિન જ હોય લઈને આવે છે.
હાર તો બે રહો લેડો કાકા, હું હેડું બજારમાં કાકા.
જી મકા જો સાહેબ તમે તમારે આબુ છે જો તાણે હું જો હો
લેડો કાકા.
હા જો આવજો તાન, હાથ લઈને આવજો મજૂર.
આવજો.
શું કીધું? હા આ મજૂર આવે એટલે મારે કોમ થઈ જાય. બસ આટલું જોતું જ તું મારે. પણ ચા ના આવશે હવે. લા ઘડીક બેહવા દો આવે એટલે ઘણા.
તુલા પૈસા હાલ આવે મેં
ઓહ કાકા ખાતા નખાયા કો નહીં કો મારકન.
ખાતા નહીં દે
કાકા કાકા તો એ બધું વિશ્વાસ કરતા નહીં માર પર.
એ તો મુએ ચાલ રમે તાર પૈસા આયા.
હા સો હા સો હું એ વિચાર કરી કે અરે સાહેબ સાહેબ કેમ કરી રહ્યા છે? જો.
બાર પાંચસો નાખજે પરા,
હા
નકર તાર કાચી તને ખબર છે.
ઈ કાકા જિંદગીમાં આગળ વધવું હોય ને તો કાચી કે એમ ના કરવાનું, સુખી વાત છે.
પણ તાર કાચી આજ મને થોડી સલાહ આલી એટલે હું વળી આ સલાહ વાપરી એટલે જ કોમ આવી ગઈ મારે.
એવું છે?
ઓવે
હારે છે નમૂનો પટકાણો તમારે. હારે નમૂનો હોવે.
આ તો હું ન્યાથી ન્યા કરતો હતો કે એટલે બે જણા લડાતા હતા. એટલે મેં કીધું ચમ લડો? એટલે કે ધોબલો ઊભો કરવાના તો પેલા પાકું કાંઈ. મેં કીધું મારા સાહેબ ઓળખીતો છે એટલે હું તને ફોન કર્યો.
હાલ હાલ તને એવું હોય વધીને આવતો હતો ને, સાત જણા લડાતા હતા, સાત જણા.
હા, કેટલા જણા ફોન ના લઈ રે?
કાકા ફોન દેખા ને હાથમાં ના આયા, હું તો ભાઈ જોઈ બે ફોન પડે ને ગાલ લઈને ઉડી આડું. ના ને એમાં પાછ તઈ ફોન કરે કે ઉઆ કાકા, હું તો ઉડ્યા મુડ્યા આવ્યો.
એકે ફોન ના
કીધું લે અડો હોય તો નહીં મળે, પણ ઈ કોક મળી છે.
ના ના સારું કર્યું. હું એ ત્યાં કીધું લેવા મારા સાહેબ ઓળખી છે, સાહેબને ફોન કરું, સાહેબ ટીમ લઈને આવીને તમારે એક કલાકમાં કીધું ધોબલો ઊભો થઈ જાય.
હવે તો ઈ જોવાનું સાહેબ જોવે, આપણે શું કોઈ મન તો ઓળખતા નહીં, તમને ઓળખી છે.
હવે આપણે છૂટા આવો. હમ મને ચો ઓળખી, ચોક ચોક ઓળખી.
એવું છે.
હમ
ડોશીએ દાડે વહેલા ટિફિન લઈને આવતી ને આવે જીવતી આવી નહીં, ભૂખ એવી લાગી પણ શું કરવાનું, આવ્યો તો ખાઈ રોત.
વાંચે કેમ એમ કહેતા કે મારા છોકરાને કે તારો બાપ લોબો હેડ થઈને પડ્યો છે એટલે હોય
તો છોકરો આ તો વળી એમ કીધું આ ધોબલો પડી ગયો છે,
એટલે કોઈ મારા હારું પડ્યો છે
તો પડી જઈએ તો વળી ચો કીધું કે તમારે સારું પડ્યો છે.
તો છોકરાને શું વધ વધનું બોલો છો, ના બોલવાનું.
તે વળી મન બોલતા હતા હોમ કીધું ધોબલો ઉપર છોડ્યો ને એને ચો બધું બોલવાનું આવે.
હારું એ પટી ગયું, ચાર વાળશે પાણી કોણ મારે
પોણિયા ધોબલો ઉપર થાય તને વળી જાય,
તો હાટ ઉભો કરાવી દો કે હું પાછું બીજે પાણી વાળી ગયું.
વળી ગયો પરું જો અમારે નહીં હુકાતું.
હારું તાર પાક છે એટલે ભાગ નહીં મળે.
આ ના આજે જા બે પોણી પા ને હવે નહીં જોતો બાર ભાગ જાય,
હારું અમે તો બીજે જ વાળે છે, કોઈ તમારું પેલું હારા બારી.
આ જાય જો
હારું હેડો તાણ જો.
ના હાલો તો કોઈ નહીં, મારે શું એ પેલું થઈ જવાનું છે.
અરે કાકા, વાતન ઘેર ખબર છે? વાતે
વાત હું જ છું પોતે.
તમાર તમાર ધોબલો બીજો પડી ગયેલો હતો લાઈટ નો?
ઓય
એવું છે એમ? શું આગળ પડી ગયેલો?
ધોબલો તો આ પડ્યો ખેતરમાં, લડો
લેહડો તા. અરે ધોબલો પડી ગયો વાતે.
હાર્યો પડી ગયો.
અરજી બીજી આલેલી છે
અરજી હાલી પંદર દાડા છે.
એમ?
ઓય પણ હાલ તો એક આઈ ગયા સાહેબ,
એવું છે એમ? કઈ સાહેબ?
સાહેબ આઈ ગયા હોય તો લઈ ગયા પૈસા મારા જોડેથી.
એટલે કાકા આવું ના કોઈ કહેતા હતા ને કે જ્યાંની નોકરી પેલી કરાવડાવશો તમે.
એટલે સાડા બાર હજાર રૂપિયા આલ્યા છે.
એટલે કાકા તમે અરજી આવી એટલે ધોબલો ફ્રીમાં ઉભો થાય, કોઈ પૈસા પૈસા ના ભરવાનો યાર. ચો આયા તો સાહેબ?
એ શિખર સાહેબ એમને માં જોડે બીજું કોઈ હતું નહીં પાછું.
અને તો પણ સાહેબ તમે કોને એરિયા લઈ આલ્યો યાર?
એ તો ચલુભા હતા અમારા ગામના, અમારા ઘરમાં જ છે.
એમ તો એ જલુબાન પકડી લેજો.
હોવે. કેમ?
પૈસા પૈસા કોઈ ભરવાનો આવે જ ના. ખાલી તમારે અરજી આપવી પડે એટલે વિદ્યુત બોર્ડ વાળા છે ને એ આવીને ધોબલો ઊભો કરી આલી તમે.
લ્યા તો મારા અંગે છેતરપિંડી છે એમ?
એ તો છેતરપિંડી જ નહીં, જે કરવું કરજો, કેસ કરાવો કેસ કરાવજો ને જે કરવું કરાવજો. તાર ગામ વાળા બેસી
તો તો મારે કેસ તો કરવો જ પડે કે.
હવે તો પેલા તાર જલુબાને જ પકડો. પેલો ભાઈ આવ્યો તો ઓળખો તમે એને?
ના, એમ નહીં ઓળખ.
તો પેલા તાર જલુબા જે આવ્યા હતા ને એને પેલું કરજો.
હોવે.
આ તો હેડો કાલે ઊભો થઈ જાય. હવે આ તો હું નોટિસ કરીને જઉં છું, કાલે ઊભો થઈ જાય તો ધોબલો પડી જશે.
હા હા, હેડો નોમ લખી દેવાનું, હું લખાઈ દઉં.
આમ તો અરજી તમે આલેલી છે ને, બસ તો ખાલી હું આમ સહી કરી દે ને ખાલી કે હું વિઝિટ કરવા આવ્યો છું.
હોવે. હા,
ચાલો સહી કરજો પછી તાર નંબર એટલે
કાલ આવીને આટલો ભોગાઈ દીજો.
ધોબલો ઊભો કરી દે, પણ પેલા કોક કરજો, કેસ બીજો કોક કરજો.
હા, હું આ વાટમાં જ જ્યાં તરત એને જઈને પકડું.
હારો.
આ મારો બનાસકોઠો આ.